આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ગાડીયાપરા વિસ્તારમાંથી પસાર થતી મહી સિંચાઈ કેનાલમાં પાણી પૂરતું નહીં આવતા ગેટ નંબર 7200 પર તંત્રની બેદરકારી જોવા મળી રહી છે. આ વિસ્તારમાં 150થી 200 વીઘામાં ખેડૂતોએ ડાંગરની રોપણી થઈ ગઈ હોવાથી ડાંગરના પાકને પૂરતા પાણીની જરૂર પડે છે. એક બાજુ વરસાદે વિરામ લીધો છે તો બીજી બાજુ મહી સિંચાઈ વિભાગ તંત્ર દ્વારા ખેડૂતોને ડાંગરના પાક માટે પૂરતું પાણી નહીં મળી રહેતા ડાંગરનો પાક બળી જવાની ચિંતાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. ત્યારે ખેડૂતોના લોકમુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે ખેતરોમાં ડાંગરના પાકને પાણી આપવામાં પણ રાજકારણ રમાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો શું આ પાણીના પ્રશ્નને લઈને સિંચાઈ વિભાગ તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગશે કે પછી પાક બળી ગયા પછી પૂરતું પાણી આપશે એ હવે જોવાનું રહ્યું. રિપોર્ટર મહેશ ચૌહાણ, તારાપુર.
કહીએ છે કે સિંચાઈ વિભાગમાંથી પૂરતું પાણી મળતું નહીં અને પાકને નુકસાન જવાની ભીતિ છે અમારે.
પાણી કેટલા સમયથી નથી આવતું?
લગભગ 10એક 15 દિવસથી વરસાદ ગયો ત્યારથી પાણીની સમસ્યા ચાલુ છે આ.
અને કેટલા વીઘા પાકને નુકસાન થાય એવું છે?
આ લગભગ 150થી 175 વીઘા જમીનને નુકસાન થાય એવી ભીતિ છે અમારે. આ જર્જરિત ચાંચડીને વહેલી તકે સાફ સફાઈ કરી અને સિંચાઈનું પાણી વહેલી તકે ડાંગરની અંદર આપે તો ખેડૂતોનો પાક નિષ્ફળ જતો બચી શકે છે.